બાપુ.
ઠાકોરો
મારી મારી.
દેવા ભાઈ રસમુદુ વેણનો ઠાકોરો એક દાડો કોઈ નતો, એ દાડે મેં માતાએ તમારું દોરડું પકડ્યું.
ખરો ખરો માં, સાચું.
રમેશ, દુનિયાના ભુવા તમે એમ કહેતા હતા કે લૂંટી લૂંટીને જતા રહ્યા.
બાપુ બાપુ. ખરો મારી.
એક દાડો બોલી હતી કે આ ગુદરે એક દાડો ખમા કરીને ઘેર ના તો મારું નામ માતા ના કહેવાય. અન ખમા કરી રમેશ, તમારી મનની મમતાયું પૂરી કરી. અડધી રાત ને યાદ કરો ને દાડો ઉગવા જતી નથી, મારું નામ માતા.
વિશ્વા વિશ્વા ભરોસો છે માં તારો.
અન બે વાતો કોઈ પડે છે તો પૂરી ના કરી નાખો તો મારું નામ માતા ના કહેવાય. રમેશ, આવો મારો વેળાનો ભગવાન કહેશે.
ખરા ભગવાન માં.
આવો હું પેપરાલની માતા કુશું વેલા ભાઈ, આવો મારો સિકોતરનો રોમ કહેશે.
એ આવરા.
એ પંચવાળો
ઓય આવરા.
ઠાકોરો
બે ભાઈ બે માં કે
એમ કહો છો વેલા.
બોલ દે ભાઈ.
એ પંચુ
માં માં
મારી.
દેવા ભાઈ મજા,
બાપુ બાપુ.
એ દેવા મીરા મજા રાશિ છે ને મજા ના રાખો તો મારું નામ માતા ના કેવરાય. એ રાવણા પંચવાળો
ખાણું દર ના ભાઈ ભાઈ
આ કોરડાના વાસીને એમ કહું છું, મારો વેળાનો ભગવાન એવું કહે છે, હું પેપરાલની માતા એવું કહું છું, તમારી ને મારી એક દોરી છે દેવા મીરા,
ક્યારે ભાઈ?
ખરો મારી.
તો ખજાને ખોટ રેવા જુ હું પેપરાલની માતા ના કેવો.
વિશ્વા તારો ભાઈ.
એ પંચો આવો વેળાનો ભગવાન કહે છે, આવો મારો વેળાનો રોમ કહે છે. વેલા ભાઈ કોઈ વાતે ટોહકો રેવા જો દેવા મીરા, હું પેપરાલની માતા ના કેવો.
ભલો બોલે ભાઈ. ભરોસો તારો માં.
પહાડ દેવડો તમારો વખો પાળીને ઊભી છું, તન કાયમ મજા કરો, મારો દેવનો ભગવાન કહે છે.
ખરો માં.
વેલા ભાઈ
ભલો બોલે માં.
એ પંચો મજા, ગોમુ ગોમનું વાસ્યું મજા, ભણોદરનું મહેમાનો મજા. વેલા
બોલ દે ભાઈ.
ગોમાએથી ઓખીણથી આયો છે
ઓ આયા છે માં.
વેલા ભાઈ, મેં માતા કોમ કર્યો.
કર્યું કર્યું ભાઈ.
ડોક્ટરો એમ કેતા હતા પેટનો બગાડ શો છે, ઓપરેશન કરવા પડશે.
ખરો.
આવરા.
એના દાડે બોલી હતી કદાચ કુવાસી હશે તો પેલા ઓપરેશન ને કરવા જુ માતા છો.
ખરો મારી.
વિશ્વા વિશ્વા ભાઈ ભરોસામાં.
રે રે એ પંચુ
ખમા માં.
માળી
ગોમો ગોમનો વાસીઓ,
મા માં
બાપુ બાપુ માળી માળી
મારો વેળાનો ભગવાન સડતી વેળા રાખશે બધાની.
તારો વિશ્વમાં તારો ભરોસો.
અન વિશ્વાસ અન વિશ્વાય રેજો
માળી માળી
વેલા ભાઈ.
મા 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 મા
માળી
એડ તો કુદાડો કોઈ ઠીક નહીં વાગે, આવું મારો દેવનો ભગવાન કહેશે.
માં ભરોસો તારો, મારી માં તારો વિશ્વાસ છે.
ભરોસો તારો માળી,
આવું હું પેપરાલની માતા કહું છું ભાઈ.
ભલો બોલે ભાઈ.
ભરોસો તારો માળી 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 તારી જીયા છે આપણે તો વાર રાખે
વહાજી ભૂપા મજા. એ પંચુ
ખમા માં.
કોણ વાર રાખે માળી.
ચાદરાનો ઠાકોરો શુભા મજા.
ખમા
મારો શિકોતરનો રોમ એવું કહેશે, હું પેપરાલની માતા એવું પૂછું. અન એક ઠેકડે મારા અમુ તાચીને એક ઠેકડે ઉબડ ભીડાય છે શુભા.
હાસો
બાપુ
અને તું ભાજીને ભૂકો ન કરી નાખું તો મારું નામ દુનિયામાં ડેરો ન કેવરાય.
હાસુ હાસુ માળી
વિશ્વાસ તારો માં.
પંચવાળો કોઈ તમારા ખોટું કર્યું છે
માળી
ખમા.
વેલા ભાઈ જવા જો મારું નામ દુનિયામાં માતા ના કેવરાય.
ના ચૈન દીધા વાલે માં વિશ્વાસ હે.
કે જવાનું છે એટલે વિશ્વાસ છે માળી, વિશ્વાસ માળી
પંચવાળો મારો શિકોતર નો રોમ એવું કહેશે, હા વાળી જઈશું વેલા ભાઈ, મારું નામ માતા
ભીડાયું મને આસુ ભીડાયું છે હા, ભીડાયું.
ખરું માળી
છે.
વિશ્વા વિશ્વા
તો નજર તો ભીડાયું મારું.
વિશ્વાસ
હા તો વેલા જવા જો મારું નામ દુનિયામાં માતા ના
હા,
માં ભરોસો છે માં તારો
કેવરાય.
ભરવો માળી તારો
વિશ્વાસ છે.
મારે એક જ છે છે ભાઈ, બીજું કોઈ નહીં.
ભાળી જઈશું
ભરોસો ભાઈ તારો.
ખમા
એમ કહું છું.
કેદી માં
કેમેરા વાળું મજા, શૂટિંગ વાળું મજા,
ધન માતા તને.
માળી ધન્યવાદ છે માળી.
ડેરાથી આયા છો શૂટિંગ લેવા.
ખરું માળી
જો મારો શિકોતરનો ભગવાન ખમા કે છે, મારો વેળાનો ભગવાન મજા કર્યો છે.
માળી માળી
સુરાભાઈ લાખણીનો પટેલો જય જા સુરેશ.
માળી માળી
એ પંચુ
ખમા માં.
માળી
સુરા સુરા
ખમાભાઈ
કોઈ ના હોય દાડે અમે દે હાથ નાખ.
હાચું હાચું માં.
હાસુ માળી હાસુ
એક દાડો ભાઈ નતા, ગુટ બે નતું, વખા મટતા એ નતા.
ખરું માળી હાસુ
હાચું
એણે દાડે મેં માતા હાથ નાશો દુઃખમાં.
ખરું માળી હાસુ
હાસુ માં.
પટેલો મો બેબરાલ નહીં માતા શું લ્યો સુરા ભાઈ વેણ આવે વેણ ગોસું. એ રાવણા
ખમા માં.
માળી
કદાચ કોઈ કેવું હશે વેલા તો કીધા ટાળું રીશું ને
વિશ્વાસ તારો ભાઈ.
વિશ્વ માળે તારો
એમ બોલવો છું રાવણા.
પટેલો
માળી.
સુરાભાઈ વેણ આલ્યું છે, વેણ આલ્યું છે.
ખરો માળી.
એ ભાઈ અધરે તો પેલા ભાઈ
બાય બાય.
ભાઈ
મેં તો વેણ જ આલ્યું છે ને, વધાવો થાય મેલ દોઠો પંચવાળું.
શોધે
માળી.
પંદર નો વધાવો.
એ ભાઈ હોળ કરવા હતા અન એક બોલ કેવો છે અન શું કેવું છે તો હું જાણું છું
ખરો માળી.
એ હાસુમાં
ભાઈ પંચવાળું.
એ હાસુ માળી. બાપુ
ખમામાં
પણ મારો શિકોતર નો રોમ એવું કહેશે, હું પેપરાલની માતા એવું પૂછું, આ વેણ ભણી જાય અન કોઈ સૌદેશિયા તો પેલા આઘા પાછું કરતા હશે
વિશ્વા વિશ્વા ભરોસો
વિશ્વાસ માળી.
અને જો વેણ બની જાય એક બોલ સુરા ભાઈને લાકડીનો પટેલો કેવું છે કોઈ એમાં રતી તો ફેર પડવા જુ મારું નામ માતા ન કહેવરાય.
માં.
હા મારી વિશ્વાસ હો
ખરો ખરો
પંચો
બાપુ.
એ રણના હેડ તો ઝેડું વળગાડું ને પેલા મિલાવા વાળા દુનિયા મરી ગયા.
ખમા હાસો હાસો વિશ્વા
હા માળી હાસુ હાસુ.
પંચો એ પંચવાળું
ખમા તને
ખમા માળી.
વેણ આલ્યું છે અને હોળ કરવા હતા. પંચવાળું
વિશ્વા વિશ્વા
ખરો
કેટલા કરવા હતા?
હોળ
હોળ કરવા હતા અને હોળ જ છે
વધાવો થયો માં
બતાવો છે હો.
ભાઈ. અધરે તો પેલા ભાઈ
સત્તર થઈ
સત્તર થી
એ રાવણા લે પાટમાં ચાલો પેલા ભાઈ. એ રાવણા
સેમાં સેમાં બે વધારે છે ખરા
એટલે તો વેણ છે કે નથી ભાઈ?
સે કરી પણ બે વધારે.
કદાચ એની ભૂલ થતી છે
હુવામાં થઈ સેવન તારો સેવન
પણ દુનિયા ગમે એવું અઢારે ભેદાવા ફરે સુરા
હા માળી હાસુ હાસુ.
હાસો
તો ભેદાવા જૂથ મારો નામ માતા ના કેવરાય.
ભરોસો ભરોસો ભાઈ તારો
બરોબર માળી તારો.
પંચવાળું અને કોઈ તમારા કાતી કરશે ને પેલા ભાઈ પંચો
ખરું માળી.
ખમા માતા ખમા હાસો માં
તો કરશે એ ભરશે. આવું મારો ગળાનો ભગવાન કહેશે ભાઈ.
ખરું ખરું.
લાખણનો પટેલો યાદ તને હજી તો બળવા નથી આવી, હવે આવવાની છે.
હાસો હાસો
હાસુ.
પંચો રંગ લાવું ઘરનો સુરા
ખરો
ખરું માળી.
હજી તો તબેલા સાથે ઢાબા બનવા છે.
હાસો ભાઈ
દુનિયામાં વ્યવસાય નહીં માતા બોલે છે કે દાડો આ ઘરે ઢાબા બનાવીને ઘેર ના દઉં મારો નામ દુનિયામાં માતા ના કહેવાય.
ખરો ખરો
ખરું માળી ખરું.
પંચો અંદાડે જગતને ખબર પડશે આ છોકરી જ્યાંથી રૂપિયા લાયા ને ઘણે ભેળું કર્યું વેલા ભાઈ.
એ ખરો ખરો ખરો
ખરો ખરું માળી.
તાકવા જો ઘર અમિત મારો નામ માતા તાકે તો ઓછું ના પડી જાય દુનિયામાં માતા ના કેવરો.
હારો હારો ભાઈ બોલો
હા
પંચો આવી જો વાત ના બનાવું સુરામાં વાવે છે નહીં માતા ના કેવરો.
ખરું માળી હાસુ.
એક દાડો આવી એન દાડા તો પ્લાસ્ટર કરવાનો વેત નતો, ઓગણે ઉઘાડો પડ્યો તો.
હાસુ માળી.
ખરો માં હાચો હાચો
હા પેલા અંદર એની ચેડી બોર બનાવ્યા, ટ્રેક્ટર લાવી આલ્યો,
ખરું માળી.
હુવામાં હાસો ભેંસો તબેલા કર્યા હાસો
માલ લાવી આલ્યો, તબેલો બનાવી આલ્યો અને પ્લાસ્ટર કરી આલ્યા.
ખરું માળી.
અત્યારે ઘરધારો બોર બનાવવાની વાતો થઈ રહી છે, ઢાબા બનાવવા છે.
બોર બનાયા માં
ખરું માળી.
દુનિયામાં જો વસ્તુ એક દાડો બોલી છું તમારા ઘરમાં કોઈ તાકવા જો મારું નામ માતા ના કહેવાય.
ખરો ખરો
એ પંચુ બોલી એ પાર પાડો છો પણ મોણા હું બોલું એ પાર પાડે તો
પાડ્યો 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 મારી માં
હાચી વાત છે.
વાલા ભોપા હું બોલો તો હું પડું, પણ મોડા બોલીને બીજું ના બોલે તો વેલા કુદાડો ભૂલતી નથી.
બાપુ બાપુ
આવો મારો દેવનો ભગવાન કહે છે,
ના ના ભૂલે માં, વિશ્વાસ છે, ભરોસો છે ભાઈ.
હાસો મારી હાસો
આવો મારો વેળાનો ભગવાન કહે છે. ભાઈ તલા ભાઈ, પણ મોડા બોલીને બીજું બોલે તો મારે દેવને છે જાઉં.
ખરો મારી
હાસો મારી વિશ્વાસ.
હાસો ખરું ખરું ખરું
ખરું ખોટું વાલા ભાઈ? રાવણા
બોલ દે માં,
બોલ મારી.
ગમ ગમ નો મહેમાનો સડતી વેળા રાખશું.
વિશ્વાસ તારો ભાઈ. એ આવરા
એ ખોટો આફત ને વળગવા જો માતા શું.
વિશ્વાસ છે તારો ભાઈ.
ખરો મારી વિશ્વાસ તારો મારી.
એ પંચુ
બાપુ બાપુ
ખમા માં.
મોણજી નો ઠાકોર અમરત તમરા તપા મોનો ધારની વધાર માતા શું
ભાઈ ભાઈ હાચો તું નો ધારની આધાર છે માં.
મારી મારી હાસુ વધારાની વધારે મારી
તમને દુખી ને થવા જો.
આવરા વિશ્વાસ તારો માં.
વિશ્વાસ મારો તારો
એ પંચવાળો
ખમા માં.
મારે
મોણજી નો ઠાકોર દુખી ને થવા જો. આવો વેળા એ માતા કુશું.
ખરો મારી જબરું બોલે
ભલું બોલે છે ભાઈ,
આવો મારો દેવનો ભગવાન કહેશે, આવો મારો વેળાનો રોમ કહેશે. વેલા ભાઈ
ખરો મારી
ભલું બોલે માં.
એ રાવડા મજા
ખમા તને માતાને
મારી મારી
જો ગીતા કાયમ મજા. તમને ને તમારા છોકરાને કોદડો દુખી થવા જો હું પેપરાલની માતા ના કેવરો વેલા ભાઈ.
વિશ્વાસ છે માં તારો, ભરોસો છે માં.
વિશ્વાસ મારે તારો
તમારે ઘરે કોઈ વાતું પડી છે અધૂરી જો પૂરી ના કરો તો વેલા મારો નામ માતા ના કેવરાય.
માં ભરોસો છે માં તારો.
બાપુ મારી
હોય ના હોય ને હું માતા છું ભાઈ.
ખરો ખરો ભાઈ.
હાસુ હાસુ મારી
એ પંચુ
ખમા માં.
બાપુ
વહાણાનો ઠાકોરો પવા ગીતા
બાપુ મારી
હું પેપરાલની માતા છું.
ભાઈ વિશ્વાસ
ખરો મારી
તમારે ઘરે મેં માતાએ દુઃખમાં ભોગ આલ્યો હશે.
ખરો ખરો માં, ખરો ભોગાલે માં, ટાઈમ લઈને માં.
પંચુ તમારા વતેડા જોયા,
ખરો મારી હાસો.
તમારા હાસાના વતેડા ભાળે આવો વેળાએ માતા કુશું વેલા ભાઈ.
હા હાસુ હાસુ મારી હાસુ
તમે હાસા રહ્યા હું માતા વેલા ભાઈ હાસી રહી.
ના તો માં હાસી માં.
હાસી
ખરો ખરો
પંચુ વાપર્યો છે હતી તો ઘણો તો કદાચ આવતા નોરતા આવે એવી વાત ના બણાયેલો હવાઈ જ મારો નામ માતા ના કેવરા.
વિશ્વાસ હે મારી.
ભરોસો ભરોસો ભાઈ, વિશ્વાસ છે માં.
હા મારે મારી મારી ભરોસો વિશ્વાસ
એ પવા ગીતાનું નોરતા આવે હારી એક વાત ઘેર ના લાવું તો માતા ના કેવરું.
ખરો મારી હાસુ
ખમા તને ખમા ભાઈ.
પંચુ આવો વેળાએ હું પેપરાલની માતા કુશું.
ખરો ખરો મારી વિશ્વાસ હો મારી
વિશ્વા વિશ્વા માં તારો ભરોસો છે ભાઈ.
લાભની એક વાત ઘરે લઈને ના બોલો તો હું આવે છે ને માતા ના કેવરું.
ખમા તને માતાને માં.
ખરો ખરો મારી
ઠાકોરો
બાઈ બાઈ
મારી
એ તલા ભાઈ આ ગીતાના
ખમા માં.
ખમા મારી
એ કેન્સલ પેજી માતા શું.
ભાઈ હાસો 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 માં.
હાસો હાસો
એ છોકરા માવતર વગર થઈ ગયો તો વેલા
મામા વેલાય નથી ભાઈ.
હાસો મારી હાસો થઈ હાસુ
ખરો
ડોક્ટરે હાથ લીધા રે ગીતા તા સૂચી ગયા.
ખરો મારી હાસુ
હાસો માં.
પણ એમ તેડું ભાળી છે.
ધન માતા તને માં, તને ફોન મળશે ભાઈ.
તને ફોન મળશે મારી માં.
ઓય મેં માતાએ ફોન કરાયો છે, પાપ કરાયું નથી.
ફોન કરાયો મારી.
હા, ફોન કરાય મારી હો.
વેલા ભાઈ એમ કહું છું ટોળે.
બોલ દે ભાઈ.
બોલ દે મારી.
રાવણા હારું, બાવળિયું હારું, ઠાકોરો હારું.
માં તારી દયા મારી, તારો ભરોસો માં.
હા મારી, તારો ભરવો છે મારી.
તો આ કીધું તું ધોકો લાવશું, ધોનો શીખો દડ્યો છે તો.
ખરો ખરો.
ખરો ખરો ભાઈ.
એ પંજુ.
ખરો માં.
એવું બોલી હતી.
બોલી હતી માં.
મારી હાસુ.
કે આ ઘેર શું ખબર પડે કે દોહકો લાવતી હું.
ખરો મારી.
હોવા મારી માં.
તો આ ઠાકોર ને દોહનો એક દાડો શીકો જડ્યો છે, હું વેળાએ માતા.
જડ્યો તો જડ્યો મારી માં. હાસુ.
ખરો ખરો.
પંચવાળું.
બાપુ બાપુ.
નોટ કીધી નથી.
હાસુ.
અને સિક્કો કીધી તો વેલા તો સિક્કો મારીને જો કદાચ ઘેર જાતી હોય ને દોહનો સિક્કો જડ્યો હોય તો એમ કરે તારો દોહકો વાળીને ઘેર દોસો.
ખરો ખરો માં.
ખરો ખરો.
પંચવાળો.
બાપુ બાપુ.
આવા મારા વેલા ભાઈ કોણ છે?
ખરા કોમ છે માં.
પણ દુનિયા હાસી હોય તો હું હાસાની માતા છું.
એ માં હાસુ માં.
જૂઠાનો પાપીનો અધવારો કરતી બાપા.
નથી મારી માં. હાસુ ભાઈ.
હાસુ.
એ પંચો બધાને મજા.
ખમા તને માતાને.
જેટાનો ઠાકોરો મજા, આવા મજાઓ મારો દેવનો ભગવાન કહે છે. ગમો ગમનો મહેમાનો મજા.
ધન માતા તને.
મારો સિકોતરનો ભગવાન લહેર કરી રહ્યો છે.
ધન માતા.
પેપરાલની માતા મજા કરી રહી છું.
બાપુ બાપુ.
એમ કહું છું.
કે દે ભાઈ.
મારી.
આ વાહદે ગંગા મજા કરો.
ધન માતા તને.
તારી જગ્યા છે મારી, તું વાર રાખજે મારી, લાજ રાખજે.
એ પંચુ ગંગા મજા.
બાય બાય.
મારી તું વાર રાખે.
મારો સિકોતરનો ભગવાને ચડતી વેળા.